નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, ફોરપી ઘાટ છે, સિંગલ અને ડબલ બંને બની શકે. અને સાઇઝની વાત કરીએ તો એકસો પચાસની સાઇઝ છે ફોરપીની અને ફોરપી પરફેક્ટ બનાવેલું ફોરપી છે ને સો ટકા રિયલ હીરાની ગેરંટી. ને ભાવની વાત કરીએ તો ઓગણીસો રૂપિયા ભાવ છે. વ્હાઇટ છે અને શેડ છે, શેડ કલરના એ હીરાય દેખાય છે, તમે ખાસ વિડીયોમાં જોઈ શકો છો. શેડ કલર હીરાય છે અને વ્હાઇટ છે ને ઝીરમ કસર આવશે અને ક્લીન હીરાય કોક નીકળે અંદરથી. એટલે આ રીતનું ફોરપી ઘાટ છે, રિઝનેબલ ભાવનો છે. સિંગલ ડબલ બનાવવા માટે આપણા પરિવારના સભ્યને ડબલના હીરા શીખવાડવા માટે પણ અનુકૂળ આવે એવો છે. ને બીજું કે ઓલ ગુજરાતની અંદરથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે મગાવી શકશો. ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એમાં તમારું એડ્રેસ આપવાનું રહેશે અને બીજા દિવસે નવ વાગ્યે તમને આંગળીયા દ્વારા મળી શકશે. ને ઓનલાઈન પેમેન્ટ પણ કરી શકશો અથવા તમે આંગળીયા ઓફિસે કેશ ઓન ડિલિવરી જોવે તો પણ મળી શકશે. એટલે આ રીતનો ફોરપી ઘાટ છે, સો એ સો ટકા રિયલ હીરા છે, એકસો પચાસ આજુબાજુની સાઇઝ છે, ઓગણીસો રૂપિયા ભાવ છે, ઝીરમ કસર આવશે, કોક હીરા ક્લીન પણ નીકળશે. અને ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.